જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. સો અત્યારે અમે આવી ગયા છે ખેતરે, કેમ કે તમાકુનું દરું નાખેલું તો એના સાફ કરવાનું હતું દરવાડિયું. શું જોઈ લો, દરવાડિયાની અંદર ચાર ઉજી છે. સાફ કરવાનું ચાલુ કર્યું પણ મજા ના આવી, ગોલ ઉડે એટલે ફરી બહાર નીકળી ગયા, બંધ રાખ્યું છે. સો જોઈએ હવે વરસાદ જો રહી જાય તો 2-3 દાડા ફરી પાછા આવીશું, નકર ફરી જોઈએ ખાલું વધી જશે એવું લાગે છે. બાકી હવે તમાકુના દરવાડિયામાં મજા આવતી નહીં, દરું હજુ ફૂટ્યું નહીં. તો તમે બનાવી રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવ્યું. બાકી પેલો આ છે અમારું દરું અને આ છે અમારું બીજું ઘર ક્ષેત્રમાં. ફાઇનલ ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે, કેમ કે ખાલું કાઢવામાં મજા આવતી નહીં. સો હવે જઈ રહ્યા છીએ ઘરે, 2 દિવસ ફરી આવશું જો વરસાદ ના પડ્યો તો. તો તમે બન્યા રહો મારા બ્લોગમાં. તો ખેતરમાં તો આપણે ઘરે આવી ગયા છીએ, પણ ઘરે આવીને ફરી રિટર્ન આપણે ખેતરમાં આવ્યા છીએ, કેમ કે ગાયો પે ગયેલી આ ડોગરની અંદર, તો એને કાઢવા માટે આવ્યા છીએ. બાકી તમે બન્યા રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું. પેલા ખેતરમાં આપણે ડોગર કરી છે એ પણ તમને બતાવું. બાકી આ ખેતરમાં પાણી ભરાઈ ગયું છે વરસાદના લીધે. ગાવડા નાખીએ છીએ. સો ફાઇનલી ગાયન તો હજી મિલાયો છું, જે જગ્યાએ ખાવાનું હતું એ જગ્યાએ પર મિલાયો છું. તો જોઈ લો અમારી ડોગર છે. હા, હવે 4 મહિના ફરી કમ્પ્લીટ થઈ જશે. બાકી અહીં પર ડોગર કરી છે સાઈડ, આમ પેલી સાઈડ એક બીજું સાઈડ, એ સાઈડે ડાગર કરી છે. એ સાઈડે પાણી ભરાયું કે નહીં ભરાયું એ તમને બતાવું, તો તમે બનાવી રહો અમારા બ્લોગમાં. બાકી જોઈ લો, આ ખેતર અમારું જ છે. આ ખેતરમાં પ્લાવ મારેલા છે, હેડવું બહુ કાઠું પડે છે પ્લાવમાં. સો ગાઈસ, આપણે જતેલા પેલા ખેતરમાં ડોગર જોવા માટે કે પાણી ભરાયું કે નહીં ભરાયું, પણ હવે જવાનો કે રસ્તો બાકી રહ્યો નહીં, ચોફેરે ક્ષેત્રમાં પાણી ભરાઈ ગયું છે. સો જોઈ લો, અહીં પર પાણી ભરાયું, અહીં પર જવાય એવું નહીં. આ ખેતરમાં પાણી ભરેલું એટલે અહીં પર રહીને જવાય એવું નહીં, તો પેલી સાઈડ પણ પાણી ભરેલું એટલે એ પર રહીને જવાય એવું છે નહીં. તો હવે એ ખેતરમાં તો રાખ નહીં આવે જોવાનો. બાકી અહીં પર આ ખેતરની અંદર પાણી બહુ ખાસ ભરાયું નહીં, ખૂણે ખૂણે ભરાયું છે, વચ્ચે નહીં ભરાયું. તો તમે બન્યા રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવું. સો ફાઇનલ ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે, તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં. સો હવે અત્યારે તો આપણે હવે જઈએ છીએ ઘરે.
તો ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ ખેતરમાં ચારનું પોટલું લેવા માટે. તો અત્યારે આપણે આખી ખેતર છે જે આપણું, એ ખેતરમાં આવી ગયા છીએ ચારનું પોટલું લેવા માટે. સો પહેલાં તો જોઈએ આ જગ્યા પર ચાર લેહે કે નહીં લેતા કે બીજા ખેતરમાં લેહે. ફાઇનલી મને ખબર નહીં કે આ ખેતરમાં જ છે કે બીજે છે. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી અત્યારે હું જોઈ રહ્યો છું અમારા ખેતરમાં ચારનું પોટલું લેવા માટે. મારી મમ્મી આવી છે ચાર લેવા માટે. સો બન્યા રહો તમે અમારા સાહેબ બ્લોગમાં, તમને આગળ બતાવું. બાકી જોઈ લો, ઘરે ઓબલી, ખેતરે ઓબલી, બે ઓબલી જ છે. બાકી આ ખેતર આપણું છે. આ ખેતરમાં જોઈએ હવે ચાર લેવા આવ્યો કે નહીં આવ્યો. બસ અહીંયા આગળ જ છે, જોઈ લો. ફાઇનલ ગાઈસ, આ ખેતરમાં ચાલે હે. તો આપણે આવી ગયા છીએ, ગલત નહીં આવ્યા, આ જ ખેતરમાં લે. મને લાગ્યું કીધું બીજા ખેતરમાં, મારું ચેરોવાળું જે ખેતર અહીંયા આગળ લેતી હશે, બટ અહીંયા આગળ જ રહે ચાર, એટલે કશું વાંધો નહીં. બાકી મોર જોવા, મારા દેશી લાઈફનો આ ફાયદો, સિટીમાં તમને મોર જોવા ના મળે, અહીં ખેતરે ખેતરે મોર જોવા મળે તમને ચોમાસાના ટાઈમમાં. જોવા દેખાય છે અમે. કે વરસાદ તો અંધાર્યો હે, હવાનું અંધારું કાઢ્યું, કોરું છે, આજે કાઢ્યું જ નહીં. તો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું. તો ફાઇનલ ગાઈસ, એક પોટલું આપણે નાખ્યા છીએ ચારનું અને હવે બીજું પોટલું લેવા જઉં છું ચારનું. તો તમે બના રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવું કે હવે બીજું પોટલું લેવા જઈએ છીએ ચારનું. તમે બના રહો અમારા સાથે બ્લોગમાં. બહુ ખતરનાક રસ્તો છે આ. તો ફાઇનલી હવે આપણે આવી ગયા છીએ પોટલું લેવા માટે. તો તમે બન્યા રહો. હવે આ બીજું પોટલું લેવા માટે અમે આવી ગયા છીએ ખેતરમાં. તો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું.
સો ગાઈસ, અમારા ગામડામાં તો આવો મોર જોવા મળે, અન્ય નવા પક્ષીઓ જોવા મળે. સિટીમાં આવું બધું કંઈ જોવા મળે નહીં, બટ અમારા ગામડામાં બધું જોવા મળે. જો મોર જોવો તમે. તમને અહીંયા ક્ષેત્રે ક્ષેત્રે મોર જોવા મળશે. આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમે સાંભળો, કેટલું ખતરનાક આવે, પક્ષીઓનો અવાજ કેટલો મસ્ત આવે છે. ચકલીઓનો અવાજ સાંભળો, પોપટ જોવા મળે. દરેક વસ્તુ તમને ખેતરે ખેતરે જોવા મળશે. તમને અવનવર જીવ જોવા મળે. જુઓ છે, જો આ બીજા પક્ષીઓ જાય છે, કબૂતર છે આ. જો કેટલા બધા હા, જો નવ પક્ષી. તો મોર, મોરનો અવાજ સાંભળવા મળે. ફાઇનલ ગાઈસ, હવે આપણે બંને પોટલા થઈને આવી ગયા છે અને ટ્રેક્ટર ગયું છે દરું ખાલી કરવા માટે. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીશું કે ટ્રેક્ટર ગતું રહ્યું છે દરું ખાલી કરવા માટે. સો તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવીએ. સો ફાઇનલ ગાઈસ, આજે તો બહુ ખાસ કામ હતું નહીં, બાકી આપણું ટ્રેક્ટર હવે દરું ઉતારીને આવી ગયું છે, જોઈ લો. સો આજના બ્લોગને કરી અહીંયા એન્ડ, અને બ્લોગ ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.